બંડલવાળો મારા પડિયતના મકવાણાની ચેહરના મોતીઓથી ભૂગા મહેમાનો ભાઈ. વેળાએ હું પડિયત ઉવાર છે બેગમ વાઘનું કરદારી માતા દરેકની જય કહું છું. મારો ચેહરભાઈનો ભગવાન દરેકની જય કે છે. હું નારાયણ મેહોણની માતા દરેકની જય કહું છું. રબારીઓ, માસ્તર જયરામ, વિશાલભાઈ, સંજયભાઈ, ગોબે ગોમોના રબારીઓ, આરજુ, શૈલેષ, હું પડિયતના મકવાણાની માતા એસપી દરેકની જય કહું છું. મારો શિવજી, મારો પરમાત્મા તમારી બધાની લાજ રાખશે, મારો રોમ લાજ રાખશે. હું જબરી નહીં, મારી પારાની પુણે જબરી છે. અને આજ ગુરુ પૂનમનો દાડો છે. એક ગુરુ એવો મળી જાય કે હાથ પેઢીના બોલેલા શબ્દ ચાલે, અને ભૂલથી એક ગુરુ એવો થઈ જાય કે હોય એ બધું એ પતી જાય. જીવનમાં બાધા અને ગુરુ એ આમ એક જ વખત લે ભાઈ. અત્યારે મોણક બાધાએ ગમે યાર બદલી નાખે અને ગુરુએ ગમે યાર બદલી નાખે, પણ ગુરુએ ગુરુએ ભટકતો થઈ જાય, દેવે દેવે ભટકતો થઈ જાય, એને કદી ઓકળા મળે નહીં. ચમ કે ડેરીએ ડેરીએ દૂધ લઈને ફરો ને ફેટ જુદા જુદા જ આવે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું પળિયતના મકવાણાની છે હેરે એવું કહું છું. પણ એક જ ડેરીમાં ફેટ કઢાયેલો હોય ને તો ભલે એસને પોસવું પણ ભાવ બરોબર જ ભરાય. એ દેવગતિમાં એવું જ છે. મોટું મંદિર હોય તો જલ્દી કોમ થાય ના. હું ચેહર એમ કહું છું, પેલા તમારી માતાને પછી હું. અને વિશાલ મારા જબરું થાવું જ નહીં. હું જબરી થઈને કરે હું સંજય, હું જબરી થઈને કરે હું, મારે તો તમને જબરા કરવા છે. તમે જબરા હશો તો હું નારાયણ મેહોણની માતા જબરી છું. કોક એકલું ગુજરાત કોક જબરું ધૂણ્યું હોય તો શ્યામ શ્યામાળો વતરીને બેઠ્યું હોય, કોક ઈથી વધારે જબરું ધૂણ્યું હોય તો એનું પરગણું વતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધૂણ્યું હોય તો 14 પરગણો વાતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધૂણ્યું હોય તો ગુજરાત વાતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધૂણ્યું હોય તો રાજસ્થાનમાં જ્યું હોય. હું પડિયતના મકવાણાની ચેહર અડધો ઇન્ડિયા વાતરીને બેઠી છું. જો પગ મેલું તો આવા નવા કાફલા હું મારા.
પણ મારા જબરું નહીં થવું, મારે તો તમને જબરા કરવા છે. અને હું ગરીબની માતા છું, રૂપિયા વાળા મારા ચેહરના મેળ નહીં. કોઈ એમ કહેતું હોય કે મારા ઘેર હોનાના મોર છે અને હોનાના મોર જોઈને હું પળિયતના મકવાણાની માતાને જઈ જઉં તો આ ખોડીએ ધોણવું લાગે અને બરોબર આ ખોડીએ આબુ લાગે. એના ઘેર હોનાના મોર હોય મારા પળિયતના મકવાણાની માતા હું હોનું છું. અને મારા સેવકના ઘેર કાળી રાતે ટવકો પડે જો વાતડે ઉમાવો વાટો ના મારું તો મારું નારાયણ મેહોણની માતાનો વેણ છે, તો હું પળિયતના મકવાણાની ચેહર નહીં. આજ ગુરુ પૂનમનો દાડો છે. પૂછવાની આશાએ કોઈ બેઠા હોય ને કે નંબર આવશે ના, પૂછ્યું ના. આજ એવી આશા લઈને બેઠા કે આજ પૂછવા જઈએ છીએ નંબર આવશે, એ આશા આજના દાડા પૂરતી છોડી દેજો. આજ અમારો જાહેર રજા. વિશાલ, અમે બાપ બેટો આખી રમેલ એકલા પતાવી દઈએ. આખી રમેલ તમ તાર હજી 7 વાગે મોઢો નાખો, હજી 7 વાગે પથારી કરો. જો પરોડી 7 વાગે મચા કાલીએ તો તમે કહો અમારે કરવાનું, રિશેષ એ નહીં, ઊભું બી નહીં થવાનું. પણ જીવનમાં એક જણાનો એવો હંગાત થઈ જાય જેથી જીવન સુધરી જાય. અને હું તો દરેકને કહું છું, આ જેટલા મોણા બેઠા ને કે અભિમાન આવશે ને તો હું શેટી જઈ, પણ કરોડપતિ મી બનાવશે તો રમતરોળીઓ કરશો ને તો મને પુહા, પણ જો અભિમાન આવ્યું છે ને તો મારા પળિયતના મકવાણાની માતાને તમારે મેળ નહીં આવે. અને જો મને માનતા હું તો કદી કોઈની નિંદા ના કરતા. આવું કોણ કહી શકે જે કદી પોતે કોઈની નિંદા ના કરતો હોય ને એ કહી શકે. દરેક દરેકનું દેવ જબરું જ છે, દરેકના જોડે પોતાનું હથિયાર જબરું જ છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, મારો શિવજી એવું કહે છે. હે પેલો ભાઈ ટી શર્ટ પહેરીને બેસી રહ્યો, આ તું સફેદ ટી શર્ટ પહેરીને બેઠા હો ને, તારી દીકરીને ભાઈ ડોક્ટરે શું કીધું તું? દીકરીને શું થાય જવાબદારી અમારી નહીં, થતા પ્રયત્ન અમે કરશું, પણ રિકવરી કેટલા વર્ષે આવે એ અમારે નહીં જોવાનું. મારો ભૂવો આખો મોહરતો મોહરતો ઊંઘમાંથી ઉઠીને એવું બોલે જા મટી જા. તે ભાઈ તારી દીકરી આવી છે, તને બુન કોઈ તકલીફ છે? ખાલી જેટલો ને મેં મજા બનાવી છે ને, વસ્તી એવું કે છે કે મનો ના મનો બાપને બેટો બે કોક શીખેલા.
હું કે માસ્તર કે બાપને બેટો બે કોક શીખેલા હે, એટલે આપણે પૂછીએ ને ચમ કે ધૂણતો હોય તો એક જબરો ધૂણતો હોય, આ બે બે હરખું બોલે એટલે મોનો ના મોનો પેલા પેલા શીખવાડી દીધું. પણ તમે ચોક વાડી માના છો, અમે પોટલા કાલી શીખ્યા, તમે દહાડી શીખ્યા હો, પછી મજા જ છે ને. અમે શીખ્યા છીએ, તમે શીખી લો. 70 વર્ષથી લોકોને ખવરાય ખવરાય કર્યું છે. ખીચામાં નતા તો વેચવા લાવીને લોકોને ખવડાવ્યું છે. અને રાતે 12 વાગે અમારા ઘરનો ને કમારી હોજવેણને થાક નહીં લાગ્યો પબ્લિકને ખવડાવતો, એ શીખી દો, શીખવાની કોઈ જરૂર નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કદી કોઈને પાલી ચા ના પાઈ હોય અને એમ કે ચમ મારી માતા આવું નહીં બોલતી, ચોથી બોલે તું કોઈના શકલ લેવા તૈયાર નહીં. અન સમાજ છે ને દર્પણ છે. વિશાલ, નિખિલ, શૈલુ, સમાજ છે ને દર્પણ છે. કોણ જેટલામાં છે દુનિયાને ખબર જ છે. તે લ્યો વહાણાના રબારીઓ, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું કે ચેહર વિશાલ રબારી હોય તો રબારીના તો બાધા લેવા જાય જલ્દી, એ જ હોય ને. છેલ્લા હનુમાન સુધી જ્યાં હતા, સારંગપુર હનુમાન દાદાએ બાધા લીયા હતા. પેમાં તાળામાં પડિયતના મકવાણાની ચેહર મળી હતી. અન વિશાલ સંજય આ મારા મંદિરમાં આવીને મારો ભૂવો ધૂણતો એટલે કે આ છોકરું ધૂણે છે શું નેહર છે? આ ડોહો દાડો એવું બોલે તો કે છોકરું ધૂણે છે શું નેહર છે? હું પડિયતના મકવાણાની માતા એવું બોલી કે આ 5 વર્ષથી છોકરો ધૂણે છે, એમાં આવ્યો છે ભાઈ. એટલે કે ઓ માં ધૂણે છે તો ખરો, પણ બાધા આલે કે ઘેર મોકલે? મેં કહ્યું જબ કે ચુવર ખખરિયાની કોઈ એવું મંદિર નહીં કે મારા ઘેર નહીં આવેલું. મેં કહ્યું ભાઈ જગત આવ્યું હોય ના આવ્યું એમની મને ખબર નહીં, પણ હું પળિયતના મકવાણાની ચેહરે એવું કહું છું. સુખ હું હાલે, આજ સુખ છે કે દુઃખ છે? દૂધનો ધંધો ચાલુ કરવો છે, પૂછવા માટે બેસી રહ્યા છો? હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. લે બાર કેમ બાર
11 12, 11 12 11.
રેશિયો તમે બહારનો કાઢ્યો તો, રેશિયો તમે બહારનો કાઢ્યો તો જય છે. સવારથી મારા મંદિરમાં સુર રગલ્યા જો પરમાણ જવા દૂધ મારું ચેહરનું વેણ છે.
માં રીજેલા એટલે બીક લાગે.
એટલે દુનિયા એવું કહે છે કે આ બાપ બેટો કોકના આ કોક અત્તર લાયા છે એવું, તે પબ્લિક અમને મેલી ખાતી નહીં. તારું યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ તો હવા આવ્યું. આ 5-5 હજારની મેદની તો હું 70 વર્ષથી લઈને બેસતી હતી. ચિંતા ના કરે, શૂન્યમાંથી સર્જન કરવાનું કરી આલે.
ગાડીની એક્સલ તૂટી ગયેલી છે અત્યારે.
મારી ચેહર લાજ રાખશે. લે ભાઈ વધાવો બના. લે ધંધો બરોબર ચાલતો હોય ડોહા. આજ હું પર્યટના મકવાણાની માતા દોડતી હશું, હું નારાયણ મેહોણની ચેહર દોડતી હશું, અને મારું ચેહરભાઈનું બોલેલું ફેલ નહીં જતું હોય. આજ તારી વિહત મેરડીને હું પર્યટના મકવાણાની માતા આ ધંધામાં ધરીને હે પૂરતો હશું. આખી હોજવેણ તારી હોય છે, આખી હોજવેણ તારી હોય છે. તો તારી વિહતના મેરડીને હું પર્યટના મકવાણાની માતા ટવકો પાડું છું. 40 વનનું, 30 વનનું, 20 વનનું ધૂણો તો બરોબર છે, પણ તારો બેમાં 14 વનનો છોકરો રહ્યો, એના ખોડીએ તારી વિહત મેલડી પટકારો કરીને ધૂણવા આવે તો હું પડિયતના મકવાણાની ચેહર માનું. આજ ગુરુ પૂનમ છું, દરેકના આશીર્વાદ આલું છું. તમારી પેઢીમાં ખૂટતો આ તારા કરમના લાજેલા દોષમાં જો ભાગ ના કરું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો હું ચેહર બોલ લે તારી વિહત મેલડી હું ચેહર ધારણ બરોબર ધંધામાં બરકત આલતી હશું. જેટલું નુકસાન આવે મારા જોડેથી લઈ જાજે. હું કહું છું નફામાં મારો ભાગ નહીં, આવો ગોંડો ચોક જ મળશે. ઉતરણ હોય ઉતરણ, હમણાં કીધું ને મોટા ભુવાજીએ વિશાલ, ઉતરણ હોય ને તમે એકલા પતંગ ચગાવો તો મજા આવે. એ હોકળ હાથ વાપરતો હોય તો આપણને ચાઇના લાવવાની ઈચ્છા થાય, પણ પાયાવાની દોરી ચગાઈને મતલબ નહીં. હથિયાર તો દરેક જોડે હોય, ઈમ દેવ દરેક જોડે હોય, પણ દેવ જો ધાર જેવું ના હોય ને તો દેવ નકોમું છે. એમ એ દેવરું મજબૂત ના હોય ને તો મેળ ના આવે. પણ વિહત મેલડી તું દરેક ધંધામાં બરકત આલતી હોય. કોઈક છોકરો ધોળા તો એમ થાય કે મોનો ના મોનો ભુવાએ શીખવાડે, 14 વર્ષનું છોકરું છે. હું પડિયતના મકવાણાની માતા બોલાવું છું, ધંધો ધમધોકાર ચાલતો હોય તો રેડીના રણકણ કરે તો જગતનો આવે. મારી બોલાયેલી હોય તો ઉપર હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને વિહત મેલડી હોય તો છોકરાના ખોડીએ ધોણવાય, અને જો જોડે ઉભી તારું પૂરું ના કરાવું.